રજાનો દિવસ, ત્યારે ખાસ દોસ્તો આજના આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે ગુજરાત રાજ્યમાં આ ચોમાસાનો અંતિમ ભારે વરસાદી રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે ને જાણીશું કે કયા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે ને જેમાં આજે ગુજરાત રાજ્યના કયા ભાગોમાં પડી શકે છે ભારે વીજળીના તીવ્ર કડાકા અને ભડાકાની સાથે તો અમુક વિસ્તારોમાં તો ભારે પવન ફૂંકાવાની સંભાવના. આજ જ નહીં પરંતુ હજુ 29, 30 તારીખથી લઈ અને દોસ્તો ઓક્ટોબર મહિનાની 4 તારીખ સુધી ચાલવાનો છે આ વરસાદી રાઉન્ડ. બંગાળના મહાસાગરમાંથી આવેલું દોસ્તો ડિપ્રેશન અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યું છે, મિની ચક્રવાતી પરિભ્રમણ બની શકે છે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારોની અંદર ભારે પવન સાથેના વરસાદ. એટલું જ નહીં, અત્યારે હવે પછી તો દોસ્તો આ ચોમાસાના ગઈકાલથી હાથિયા નક્ષત્રનો પણ થઈ ચૂક્યો છે પ્રારંભ. આ નક્ષત્રમાં તીવ્ર તોફાન, કડાકા અને ભડાકા, જેથી જાનમાલની સાચવણી કરવી પડશે. માત્ર એટલું જ નહીં, અત્યારે આવનારી આગાહીઓને લઈ જેમાં Ambalal patel, પરેશ ગોસ્વામી અને અશોકભાઈ પટેલની પણ આપણે આગાહી જાણીએ. આ ચોમાસાનો અંતિમ વરસાદી રાઉન્ડ છે ને દોસ્તો, ત્યાર પછી ચોમાસું ગુજરાતમાંથી વિદાય લેશે એ જાણીએ. પહેલાં તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારની સક્રિય વરસાદી સિસ્ટમ ઉપર નજર કરાવીએ તો તમે જોઈ શકો છો બંગાળના મહાસાગરમાંથી દોસ્તો જે મોટી વરસાદી સિસ્ટમ આવી તે અત્યારે મહારાષ્ટ્ર અને વિદર્ભના ભાગો પર અત્યારે ડિપ્રેશનની કેટેગરીની અંદર જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે ગઈકાલ સાંજથી જ દોસ્તો દક્ષિણી ગુજરાતના જેમાં ડાંગ, નવસારી, સુરત એ ભાગોમાં તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેની વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ. તો સૌરાષ્ટ્રના પણ દરિયાના કાંઠાના ભાવનગર, અમરેલીથી ગીર સોમનાથના ભાગોમાં વીજળીના કડાકાને ગાજવીજવાળા વાદળાઓ આવ્યા. અને તમે અત્યારના લાઈવ સેટેલાઇટ ઉપર નજર કરી શકો છો, જેમાં નર્મદા જિલ્લા લાગુના વિસ્તારો હોય, સુરતના વરાછા લાગુના વિસ્તારોમાં વહેલી સવાર દરમિયાન ભારે તીવ્ર કડાકા અને ભડાકા સાથેનો વરસાદ જોવા મળ્યો. તો બીજી તરફ જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં પણ વાતાવરણમાં આવી રહ્યો છે પલટો, જેમાં મહુવા, તળાજા, ઉના, આ સાથે જ અહીં જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના વલસાડથી માંડી ડાંગના ભાગો, આહવાના ભાગોમાં તો ભારે વરસાદના કારણે ત્યાંની નદીઓમાં પૂર આવવાની પણ સંભાવના છે. આમ દક્ષિણી ગુજરાતના ભાગોમાંથી વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ અને હવે પછી જાણીશું આજે ગુજરાતના અન્ય કયા વિસ્તારોમાં આવી શકે છે વરસાદ.
દોસ્તો, રાજ્યમાં નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે. આજથી લઈ 3 દિવસની નવરાત્રિ ખેલૈયાઓ માટે ભારે બની શકે છે, કારણ કે રાત્રિના સમયગાળા દરમિયાન તો તમે જોઈ શકો અમદાવાદ, આણંદ, વડોદરા, સુરતથી લઈ સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના વિસ્તારોની અંદર ખેલૈયાઓની રીતસરની મજા બગાડી શકે છે વરસાદ. ત્યારે જાણીશું કે આજે કયા ભાગોમાં 29, 30 તારીખની આગાહી. તમામ અપડેટો મેળવતા પહેલાં અત્યારે સૌથી પહેલાં તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગની આગાહીને લઈ જે લેટેસ્ટ એલર્ટવાળા નકશાઓ આવ્યા તે જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આવી રહેલો આજનો વરસાદની આગાહીને લઈ એલર્ટવાળો નકશો તમે જોઈ શકો છો, જેમાં દોસ્તો આજે દક્ષિણી ગુજરાતના 3 જિલ્લાની અંદર હવામાન વિભાગ તરફથી તે જિલ્લાના છૂટાછવાયા ભાગોની અંદર દોસ્તો અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે. જેમાં તમે જોઈ શકો છો સુરત, નવસારી અને વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોની અંદર આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ રહેશે. તો સૌરાષ્ટ્રની અંદર દોસ્તો આજે ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો આ સાથે દોસ્તો મધ્ય ગુજરાતના પૂર્વ લાગુના છોટાઉદેપુર, આ સાથે દક્ષિણના નર્મદા, તાપી, ડાંગ અને ભરૂચ જિલ્લાની અંદર હવામાન વિભાગે આજે અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો આ સાથે જ ઉત્તર ગુજરાત લાગુના પૂર્વના અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, ખેડા, આ સાથે અમદાવાદ, ગાંધીનગર, તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ આ જિલ્લાઓની અંદર દોસ્તો આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો બીજી તરફ તમે દોસ્તો જોઈ શકો છો હવામાન વિભાગે આ વખતે પહેલી વાર ગાજવીજવાળી જે આગાહી રજૂ કરી છે, જેમાં સમગ્ર ગુજરાતને દોસ્તો આજે ઓરેન્જ એલર્ટમાં આપવામાં આવ્યું, એટલે કે તીવ્ર મેઘગર્જના થવાની સંભાવના રહેશે. હવામાન વિભાગની આગાહી અનુસાર દોસ્તો આ વરસાદી સિસ્ટમના કારણે પવન સાથેનો વરસાદ પડશે અને જેમાં 40થી લઈ 50 કિલોમીટરની ઝડપના પવન સાથે મધ્યમ પ્રકારની મેઘગર્જના સાથેનો વરસાદ પડે અને દોસ્તો હાથિયા નક્ષત્રની અંદર તોફાની વરસાદ પડવાને લઈ તમારા વિસ્તારમાં ગાજવીજ થતી હોય તો ઘરની બહાર ન નીકળશો, કારણ કે વીજળી પડવાની પણ સંભાવનાઓ રહેશે. તો બીજી તરફ તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગની સાથે જ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો પણ અત્યારે જે ભારતના તમામ રાજ્યનો એલર્ટવાળી આગાહીનો નકશો સામે આવી રહ્યો છે, જેમાં આપણા ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવેલું છે. અને હવે પછી દોસ્તો આપણે જાણી લઈએ કે આજે ગુજરાત રાજ્યના મોડલની અંદર જોઈએ કે કયા વિસ્તારોના વાતાવરણમાં પલટો આવશે, કઈ જગ્યાએ ભારે વરસાદ પડશે. એ પહેલાં તો તમે અહીં અમે તમને અન્ય મોડલની અંદર સક્રિય સિસ્ટમ બતાવી રહ્યા છે ને જોઈ શકો છો, કલાકોની અંદર ધીમે ધીમે દોસ્તો આગળ વધે તેવી સંભાવના છે. જોકે પાછલી 6 કલાકથી ખૂબ જ ઝડપથી આગળ આ સિસ્ટમ આગળ આવી રહી છે. રાત્રિ દરમિયાન વિદર્ભ ઉપર આ સિસ્ટમનું કેન્દ્ર હતું, પરંતુ અત્યારે આ સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગો સુધી આવી પહોંચી છે અને તમે જોઈ શકો, અમે તમને 850 એચપીના લેવલ ઉપરનું પણ વાતાવરણ બતાવી રહ્યા છે ને જેના અત્યારે બહારના છેડાના જે વરસાદી વાદળાઓ છે તે અત્યારે ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા છે અને અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત અને એ લાગુના સૌરાષ્ટ્રના ભાગો ઉપર અત્યારે આવતા જોવા મળી રહ્યા મોડલમાં દર્શાવી રહ્યા છીએ અને બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અમુક વિસ્તારોમાંથી દોસ્તો 3થી લઈ 4 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ પણ સામે આવી શકે છે. સેટેલાઇટ પિક્ચરની અંદર જ તમે નજર કરી શકો છો તો આ સિસ્ટમના વાદળાઓ અત્યારે આ ભાગો પર, જેમાં મહારાષ્ટ્રથી લઈ અને એ લાગુના દક્ષિણ ગુજરાતના કાંઠાના ભાગો ઉપર વધુ અત્યારે સક્રિય થતા જોવા મળી રહ્યા છે ને જેના કારણે આવનારી કલાકોની અંદર જ અહીં તમે જોઈ શકો છો તાપી, વ્યારા લાગુના વિસ્તારો હોય, આ સાથે નર્મદા, ઉમરપાડા આજુબાજુના વિસ્તારોથી ડેડિયાપાડા એ લાગુના અન્ય જે છોટાઉદેપુરથી માંડી ભરૂચના કોસંબાથી સુરતના નવસારીથી માંડી બીલીમોરા, વલસાડ, ડાંગ, વાંસદા અને આહવાના ભાગોની અંદર આજે દોસ્તો ભારે પવન સાથેનો તીવ્ર મેઘગર્જના સાથેનો અમુક વિસ્તારોની અંદર દોસ્તો ભારે વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો, અમે તમને આગામી 24 કલાકનું અહીં મોડલની અંદર બતાવી રહ્યા છે ને જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં આવનારી કલાકોની અંદર ભાવનગરના દરિયાના કાંઠાથી લઈ અમરેલી અને ગીર સોમનાથના દરિયાના કાંઠાના, જેમાં ઉના, રાજુલા, મહુવા, આ સાથે જ અંદરના જે જોઈ શકો સાવરકુંડલાથી લઈ જેસર, શેત્રુંજય, ભાવનગર, પાલીતાણા આજુબાજુના વિસ્તારોથી તળાજા, અલંગ, આ સાથે જ ભાવનગરના અમદાવાદ વચ્ચેના જે વિસ્તારો છે, ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારોથી માંડી તમે જોઈ શકો મધ્ય ગુજરાતની અંદર વડોદરાના છોટાઉદેપુર, ડભોઈથી લઈ અહીં જોઈ શકો સિનોર, નર્મદા સુધીના જે ભાગો છે કે તે ભાગોની અંદર આવનારી કલાકોની અંદર દોસ્તો મોટો વાતાવરણીય પલટો આવે અને આ વિસ્તારોના છૂટાછવાયા કેટલાય ભાગોમાં ભારે વરસાદની શરૂઆત થાય તેવી સંભાવના જોવા મળી રહી છે.
આજની સાંજ પછી આ સિસ્ટમનું જોર રાત્રિ દરમિયાન ભારે વધે તેવી સંભાવના છે અને જેને લઈ તમે દોસ્તો જોઈ શકો છો આજની રાત્રિએ આ સિસ્ટમનું કેન્દ્ર ખાસ કરીને મહારાષ્ટ્ર, નાસિક અને દક્ષિણ ગુજરાત વચ્ચેના ભાગો ઉપર આવે તેવી સંભાવના છે અને ત્યાર પછી આ સિસ્ટમનો ખરાખરીનો ખેલ શરૂ થાય ને જેમાં દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોમાંથી દોસ્તો અતિ ભારેના આંકડાઓ સામે આવે ને જેમાં સુરત શહેરની નવરાત્રિ તો પાકી બગડે તેવી સંભાવના છે. આ સાથે બારડોલી, સુરતના તમામ તાલુકાઓ લઈ લ્યો, નર્મદા જિલ્લાના તાલુકાઓથી તાપી વ્યારાના ભાગોની અંદર, તો બીજી તરફ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ આજે સુરેન્દ્રનગર, બોટાદ લાગુના વિસ્તારોથી લઈ જોઈ શકો છો રાજકોટ, આ સાથે અમરેલી, અન્ય જે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારો છે તે વાતાવરણમાં પણ મોટા પલટાની સાથે ઘણા ભાગોમાં હળવા મધ્યમ વરસાદની દોસ્તો ગાજવીજ સાથેની શરૂઆત થઈ જાય તેવી સંભાવના. આજની 12થી 24 કલાક, 29 તારીખ અને 30 તારીખ, આ 3 તારીખ દોસ્તો ગુજરાતના ઘણા ભાગો માટે ભારે તો અમુક વિસ્તારો માટે અતિ ભારે બની શકે છે. જેમાં ખાસ આજની બપોરથી સાંજના સમયગાળા દરમિયાન તો રાત્રિના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના, જેમાં ગીર સોમનાથના તુલસીશ્યામ, ઉના, આ સાથે સાવરકુંડલા, અન્ય વિસ્તારોથી લઈ અમરેલી આજુબાજુના તમામ, જેમાં બગસરા, ચાલાળા, આ સાથે જેત્રોડા, વાઘણિયાથી રાજકોટ લાગુના જેમાં શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, બોટાદ અને સુરેન્દ્રનગરથી લઈ મોરબી સુધીના ભાગોની અંદર દોસ્તો વાતાવરણી પલટો આવી શકે છે. ઉત્તર ગુજરાત અને કચ્છની વાત કરીએ તો દોસ્તો આ સિસ્ટમ કેટલી મજબૂત અને કેટલી કઈ દિશા તરફ આગળ વધે તેના પર આ વિસ્તારો ઉપર વરસાદની સંભાવના રહેશે. તેમ છતાં પણ તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના પણ ઘણા છૂટાછવાયા ભાગોના વાતાવરણમાં પલટો આવે અને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તર ગુજરાતના પાટણ લાગુના કેટલાક વિસ્તારો, કચ્છના ઉત્તર ગુજરાત લાગુના કેટલાક વિસ્તારો હશે. આ સાથે જ આજે તમે જોઈ શકો છો આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અરવલ્લીથી માંડી મહેસાણા આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગરના છૂટાછવાયા ઘણા ભાગોની અંદર આજે એક મોટો વાતાવરણ પલટો આવે ને હળવો મધ્યમ આ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદની ગતિવિધિ સૌથી વધુ દક્ષિણ ગુજરાત અને તે લાગુ સૌરાષ્ટ્રના અને મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર રહે તેવી સંભાવના. આપણે આગાહીકાર એવા અશોકભાઈ પટેલની આ વરસાદી રાઉન્ડને લઈ આગાહી જાણીએ.
તેમણે આગાહી આપતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત લાગુના છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટાથી હળવાથી માંડી મધ્યમ પ્રકારના વરસાદો પડી શકે છે. આજથી લઈ 30 તારીખ એટલે કે 3 દિવસ સુધી આ વરસાદી રાઉન્ડની સૌથી વધુ સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર વરસાદી વાતાવરણની ગતિવિધિ રહે. તેમણે ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના સીમિત એવા ભાગો છે કે ત્યાં આ રાઉન્ડમાં ભારે વરસાદ પડે તેવું તેમનું અનુમાન છે. 35થી લઈ 100 mm એટલે કે 4 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે કેટલાક ભાગોમાં, જેમાં ખાસ કરી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર વધુ વરસાદ પડે તેવું તેમનું અનુમાન છે. તો બીજી તરફ દોસ્તો, આગાહીકાર એવા પરેશ ગોસ્વામી તરફથી પણ આ વરસાદી રાઉન્ડને લઈ એમણે પણ 2થી 4 ઇંચ સુધીના વરસાદો આજથી લઈ 2 તારીખ સુધીની અંદર પડે તેવું તેમનું અનુમાન છે ને તેમાં તેમનું કહેવું છે કે આ રાઉન્ડ ગુજરાતના 50% વિસ્તારોમાં સારો વરસાદ આપે તેવું તેમનું અનુમાન છે. જેમાં 50%ના વિસ્તારોના મોટા ભાગના વિસ્તારોમાં 1થી 2 ઇંચ તો અમુક વિસ્તારોમાં 2થી 4 ઇંચ સુધીના વરસાદો પડે તેવા અનુમાન સાથેની આગાહી છે. ને તેમણે દોસ્તો વિસ્તાર વાઇઝ થોડું જણાવ્યું છે, જેમાં સૌથી વધુ શક્યતા દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, બારડોલી, ડાંગના અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં રહે તેવું અનુમાન છે. તો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર લાગુના વિસ્તારોમાં પણ, તો બીજી તરફ જૂનાગઢ કરતાં અન્ય આ વિસ્તારોની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઓછી શક્યતા. મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ અને અમદાવાદમાં પણ સારા વરસાદો પડે તો પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, મહીસાગરમાં સામાન્ય વરસાદની આગાહી પરેશ ગોસ્વામી તરફથી કરવામાં આવી છે. અને હવે પછી દોસ્તો, અમે તમને અત્યારનું જે ડિપ્રેશન છે જેને લઈ આગામી કલાકોની અંદર આ સિસ્ટમનો ટ્રેક કઈ દિશા તરફનો રહેશે તે અહીં બતાવીએ. દોસ્તો, અત્યારે મહારાષ્ટ્રના ભાગો સુધી ડિપ્રેશન આવી પહોંચ્યું છે. આ ડિપ્રેશનનો ટ્રેક અત્યારે વિવિધ મોડલોના આધારે અમે તમને બતાવીએ તો ખાસ કરીને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાંથી એન્ટ્રી મારી અને આ સિસ્ટમ દોસ્તો સૌરાષ્ટ્ર પરથી આ રીતે આગળ વધે તેવું અનુમાન છે અને જેને જોતા આ સિસ્ટમ ગુજરાતના દરિયાના કાંઠાના ભાગો પર અમુક વિસ્તારોમાં અતિશય ભારે વરસાદ પણ આપી શકે છે. અત્યારે જોઈ શકો છો તો આવનારી 72 કલાક સુધી આ સિસ્ટમની અસર ગુજરાતના, જો કે સિસ્ટમ ખૂબ ઝડપથી થોડી આગળ વધી રહી છે, જેના કારણે આ સિસ્ટમનો વરસાદ અરબી સમુદ્રની અંદર પણ જઈ શકે છે. તો દરિયાના કાંઠાના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો પર આ સિસ્ટમ જોઈ શકો છો આવી શકે છે ને જેને જોતા ગુજરાતમાં આવનારા 3 દિવસ સુધી વરસાદની ગતિવિધિ રહે. અને તમે દોસ્તો 29 સપ્ટેમ્બરની પણ આગાહી અહીં જોઈ શકો છો, જેમાં ધીમે ધીમે 29 તારીખની દોસ્તો સવારથી લઈ દરિયાના કાંઠાના સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ પવન સાથેનો પડે. દોસ્તો, પવનની ગતિવિધિ પણ આ વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં 40થી 50 કિલોમીટરની ઝડપના પવનો સાથેનો મિની ચક્રવાતી પરિભ્રમણની જેમ વરસાદ તોફાન મચાવી શકે, વીજળીના તીવ્ર કડાકા ભડાકા થાય. તો આવતીકાલ કચ્છના પણ જોઈ શકો છો મોટા ભાગના વિસ્તારોના વાતાવરણમાં પલટો આવે તેવું અનુમાન અત્યારે અહીં મોડલમાં જોવા મળી રહ્યું છે. જોકે સૂકા પવનો પણ અત્યારે ઉડી રહ્યા છે, જેને જોતા કેટલું મજબૂતાઈથી આ સિસ્ટમ આગળ વધે તેના પર એ વિસ્તારોમાં વરસાદની સંભવિત ગતિવિધિ રહેશે. જોઈ શકો છો 30 તારીખના દિવસે પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જામનગર લાગુના વિસ્તારોથી કચ્છના કાંઠાના ભાગોની અંદર દોસ્તો આ વરસાદી રાઉન્ડમાં અત્યારે તો ભારે વરસાદ પડે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. સિસ્ટમ દોસ્તો આગળ જતાં કેટલી મજબૂત રહે, તેનું કઈ રીતનું મજબૂતાઈ, કઈ રીતનો ટ્રેક રહે તેના પર તમામ વરસાદના વિસ્તારોનો આધાર રહેશે. આ વરસાદી રાઉન્ડ દોસ્તો ચોમાસાનો અંતિમ છે અને જેમાં વરસાદની ગતિવિધિ રાજ્યમાં 4 ઇંચ સુધીની પડે તેવું અત્યારનું અનુમાન. ત્યારે બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો 10 ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી આપી દીધી છે. ચોમાસાની વિદાયની શરૂઆત રાજ્યમાં ઘણા ભાગોમાં થઈ ગઈ છે, ત્યારે અંબાલાલ પટેલે દોસ્તો આ વરસાદી રાઉન્ડની અંદર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ભૂકા બોલાવી દે, અમુક ભાગોમાં 10 ઇંચનો વરસાદ પડે તેવું અનુમાન. આજથી લઈ અને દોસ્તો 5 ઓક્ટોબર સુધી વરસાદની ગતિવિધિ ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે અને જેની અંદર નવરાત્રિઓની અંદર ભારે વરસાદ પડવાને લઈ હવે પછીની નવરાત્રિનો ખેલ વરસાદ બગાડી શકે છે. દોસ્તો આપને જણાવી દઈએ આ સાથે તો ખાસ કરીને ગઈકાલની સવારથી જ આ ચોમાસાના એવા હાથિયા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મોરના વાહન સાથે બેસી ગયું છે આ નક્ષત્ર અને દોસ્તો આ નક્ષત્રની અંદર ગાજવીજ ભારે થતી હોય છે. કહેવત છે કે જો વર્ષે હાથીઓ તો પુરાવે સાથીઓ, એટલે કે આ વર્ષે હાથિયા નક્ષત્રની અંદર દોસ્તો સારા વરસાદો પડવાની ગાજવીજ અને ભારે પવન સાથેની સંભાવના જોવા મળી રહી છે. હાથિયા નક્ષત્રમાં વરસાદ પડે તો આવતા વર્ષના કોલ ગણાય છે અને સારું ચોમાસું જતું હોય છે. ત્યારે જો આ નક્ષત્રની શરૂઆતની સાથે જ દોસ્તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ઘણા ભાગોમાં શરૂઆત થઈ છે અને પવન સાથેના ગાજવીજના વરસાદો પડે.